રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો મિત્રો, આજે 30 એપ્રિલ, એટલે એપ્રિલ મહિનાનો છેલ્લો દિવસ, 30 તારીખ, અને આજે વૈશાખ, આપણા ગુજરાતી હિન્દુ ધર્મના તહેવાર મુજબ વૈશાખ મહિનાની ત્રીજ, એટલે આપણા ખેડૂતો માટે આજે વર્ષનો પહેલો દિવસ. આપણા વારસાગત પરંપરા રીતે ચાલતું આવતું આજે ખેડૂતોનો પહેલો દિવસ અને ખાસ દિવસ અખાત્રી. એટલે આજે બધા જ ખેડૂતોને મારા અને ધન્વી ફાર્મ તરફથી તમને અખાત્રીની શુભકામનાઓ. દરેક ખેડૂતોની આજે અખાત્રીના મહિમાના મુજબ ખેતી સારી થાય અને ખૂબ સારું અનાજ પાકે એવી મારા તરફથી બધાને મનોકામના પૂરી કરે ભગવાન તમારી બધાની. તો મિત્રો, આજે આ ખેતરમાં આપણે 2 મશીન ચલાવ્યા છે આપણા ધન્વી ફાર્મના. જો રાણી સુંદરા આપણી પ્રીત, અને ઓ સામને આ સામે ફરે આપણી કરતાર. મોટું ખેતર છે વધારે, એટલે 2 મશીન મૂક્યા છે. આની અંદર ગંગામણીની વેરાયટી નાખી છે, એકદમ જોરદાર. આની અંદર આ મશીન આપણું 10 દિવસથી ચાલે છે. 10 દિવસથી મશીન ચાલે, એમાં બધા કરતાં સૌથી વધારે ડાંગર નીકળતી આ એક જ ખેતર છે કે સૌથી વધારે આની અંદરથી ડાંગર નીકળી છે. આમાં એક વીઘામાંથી 100 મણ કમ્પ્લેટ પૂરી એક વીઘામાંથી 100 મણનો ઉતારો આનો આવશે. કારણ કે મશીન હજુ 4 રાઉન્ડ મારે છે આ ખેતરની અંદર, તારે તો 2 ટરબા ફૂલ કરી દીધા. ખેતર મોટું છે, 5 વીઘાનું ખેતર છે, પણ 2 ટરબા ડાંગર ફૂલ કરી દીધી આની અંદરથી. 150-150 મણ આ ટરબામાં ડાંગર માતી છે. એટલે આ ગંગામણીનું આ ખેતરની અંદર જોરદાર ઉત્પાદન છે. એટલે બધા જ ખેડૂતોને આવી આજે ડાંગરની, ખેડૂતો જે ઉનાળુ ડાંગર કરે છે એમને તો અત્યારે કોઈ ખેતી કરવા માટે જગ્યા ખાલી નથી, પણ ઘઉંવાળી જમીન બધાને ખાલી છે. એની અંદર આજે અખાત્રીનું બધાએ સવારમાં વહેલા ઉઠીને ભગવાન માતાજીનું નામ દઈ અને બધાય ખેડૂતોએ મુહૂર્ત કર્યું છે. આપણે પણ મુહૂર્ત સવારમાં 7-8 વાગે કરીએ. જો કે ટાઈમ નહોતો એટલે વીડિયો નથી બનાવ્યાનો. પછી આ મશીને આવવાનું એટલે અહીંયા આગળ આપણને થોડો ટાઈમ મળ્યો એટલે વીડિયો ઉતાર્યો. એટલે દરેક ખેડૂતોની ભગવાન દ્વારકાધીશ અને મહાદેવજી મનોકામના પૂરી કરે એવી આ અખાત્રીના દિવસથી દરેક ખેડૂતોની આપણા વર્ષો જૂની ગતા છે જે ચાલતી જ આવે છે અને એને આપણે હિન્દુ ધર્મ મુજબથી ચાલતી રાખવાની જ છે. દરેક ખેડૂતે આજે અખાત્રીના દિવસે સવારે વહેલા ઉઠી ભગવાન માતાજીનું નામ દઈને સરસ મજાનું મુહૂર્ત કરી અને બીજું કામ કરવું જોઈએ, જે વર્ષોથી ચાલતું જ આવે છે. અને આ સત્ય ઘટના છે, જે હકીકત છે, વારસોથી ચાલતું આવે છે એટલે હકીકત જ છે. અને આજે અખાત્રીના દિવસે બધાય લોકોએ મુહૂર્ત કરવું જ જોઈએ, કારણ કે ધરતી આપણી એક માતા કહેવાય, જેને ધરતીને નમન કરીને પછી જ આગળનું કાર્ય આપણે કરવું જોઈએ. અને વર્ષમાં આપણો એક જ દિવસ આવે છે કે જે ધરતી માતાને પગે લાગી અને હળ હાંકવી, એવો આ વર્ષનો એક જ આપણો દિવસ છે. તો આ દિવસને આપણે ખૂબ ઉત્સાહથી મનાવવો જોઈએ, આનંદભર્યું કામ કરવું જોઈએ. આજે મસ્ત જમીનની અંદર તમારી જોડે જે કોઈ ટ્રેક્ટર હોય, બળદ હોય, તો એને મસ્ત નવરાવી ધોવરાવીને સાફ કરીને ખેતરમાં લઈ જઈને મસ્ત જમીનનું ખેતરનું મુહૂર્ત કરીને બીજું કામ આજે કરવું જોઈએ. અને અખાત્રીની વર્ષો જૂની પરંપરા જ છે જે ચાલતી આવે છે, જે આપણે ચલાવવાની છે દરેક ખેડૂતે, કારણ કે આપણા ભારત એક ખેતી પ્રધાન દેશ છે, જે આ ભારત દેશમાં ખેતી ઉપરથી જ આખો દેશ આપણો ચાલતો આવે છે. અને આપણે ખેતી ખાલી પૈસા માટે નહીં, પૈસા પ્લસ આપણો પરિવાર અને પ્લસ શોખ, ત્રણેય બાજુથી તમે ખેતીની અંદર કામ કરશો તો તમને ખેતીમાં મજા આવશે. બાકી તમે પૈસા ખાતર નરી ખેતી કરવા જશો તો તમને ખેતીમાં એટલું બધું બેનિફિટ નહીં દેખાય. આનંદ ઉત્સાહથી તમે આમ ખુશખુશાલ થઈને ખેતી કરશો તો ખેતીમાં અનાજ પણ એવું નીકળશે. જો આ જ ખેતર છે, આની અંદર આ ખેડૂતે એટલી મસ્ત ખેતી કરી છે કે એક વીઘામાંથી 100 મણ ડાંગર નીકળે છે. આ પહેલું એવું 10 દિવસથી આપણા બંને મશીન ચાલે છે, તો કોઈ ખેતરમાં એવું આટલું ઉત્પાદન નીકળ્યું નથી. બધા નીકળે છે 70 80 70 80, અને આ ખેતરમાં એક વીઘામાંથી 100 મણ ડાંગર નીકળે છે. એટલે ખેતીને એક શોખથી ખેતી કરશો તો અનાજ મસ્ત નીકળશે અને એકદમ મસ્ત પરફેક્ટ, જે કરો એ બેસ્ટ કરવાનું. તમે દાંતી મારવા આવ્યા તો દાંતી પણ એટલી બેસ્ટ મારવાની, તમે રીંગું મારવા આવ્યા તો રીંગું પણ બેસ્ટ મારવાની, ડાંગર રોપી છે તો બેસ્ટ કરો, તો તમને પેદાવાર મસ્ત મળશે, ઉત્પાદન પણ સારું આવશે અને ભગવાનને પણ ખબર પડશે કે આ કાર્ય સારું કરે છે અને એને ફળ એ મારે સારું જ આલવું પડશે એમ. તમે પછી તમારું મન બીજે ભટકતું હોય અને ખેતી કરશો તો એની અંદર કંઈ મજા આવશે નહીં. એટલે આજે અખતરીથી બધા જ શરૂઆત ખેતીની નવેસરથી કરજો. અમારે તો બધા ઘઉંવાળી બધી જમીન કમ્પ્લીટ કરીને મૂકી છે આપણા, અને બીજું બાકીનું મુહૂર્ત કરીને જે બધી ડાંગરવાળી એરિયા છે બધો હવે ડાંગરનું કામ પતે, હજુ દસક દિવસનું ડાંગરનું કામ છે, ડાંગરનું કામ પતે પછી આપણે ડાંગરવાળી જમીન પણ બધી મસ્ત ઉખેડ કરીને રાખશું અને હવે ચોમાસાની તૈયારી પછી 10 દિવસ પછી કરશું, કારણ કે હજુ 10 દિવસ તો આપણે ઉનાળુ ડાંગર કાપવાનું કામ ચાલશે. આપણા ફાર્મની બધી ડાંગર કપાઈ ગઈ છે, હજુ 20 વીઘા ઊભું રહ્યું છે, એ 20 વીઘા કાપી નાખશું, પછી આપણું પોતાના ફાર્મનું ડાંગરનું કામ પૂરું થશે. તો ચલો મિત્રો, કાલે મળશું એક નવા વ્લોગમાં. આજના વ્લોગમાં આટલું જ તે. અને દરેક ખેડૂતોને મારા તરફથી અખાત્રીની શુભકામનાઓ.